જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે લસ્સી ચેલેન્જ કરવાના. તો લસ્સી ચેલેન્જ માટે આપણે કોઈ દુકાને જવા નહીં, લસ્સી આપણા ઘરે બનાવવાનો વિચાર હ. એટલે ભોલુભાઈ અને શક્તિ બે જણા લસ્સી બનાવવાનો સામાન લેવા જઈ, તો આગળનો વ્લોગ એ કરશી. તો મિત્રો, આપણે સામાન લાવીને લસ્સી બનાવીશું, પછી ચેલેન્જ કરીશું. તો પહેલેથી લઈને છેલ્લે સુધી વ્લોગ જોતા રહેજો. આ બાજુ અમારા ભોણીબા ડુગ્ગુ જેસીબી ચલાવી રહી. આગળનો વ્લોગ ભોલુભાઈને કરશે, મિત્રો જોતા રહેજો.
મિત્રો, આપણે લસ્સી લેવા નીકળી જઈએ અને જો ગોલુભાઈ બાઈક ચલાવી અને આપણા ગામનો અમાર ચબૂતરો.
ચબૂતરો બતાવો આખો. ચબૂતરો ને આપણો ગામનો ગલ્લો બતાવો.
આ વલ્લો આપણા અમારા ગામનો. મિત્રો, આપણે મોલે આવી ગયા છીએ. આ જો આ મોલ.
મિત્રો, ફાઇનલી આપણા લચ્છીનો જે સામાન લાવવાનો હતો એ આપણા મોલમાં મળી રહે, એટલે હવે આપણે આ મોલમાં જવાના છીએ. લડો મિત્રો, આપણે દહીં લેવા માટે મોલમાં આવ્યા હતા, પણ આ મોલમાં દહીં નહીં, એટલે આપણે દહીં લેવા માટે આપણે બીજી જગ્યાએ જવું પડશે. તો આપણે જઈએ છીએ હવે બીજી જગ્યાએ આગળ. મિત્રો, આપણે દહીં લેવા માટે થઈને આપણે બીજી દુકાને આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આ દુકાન આવી. જો, આ મારા ગામની દુકાન છે. આપણે દહીં લેવાની,
દહીં તો હા આપણા હા.
દહીં નહીં,
મોટી નહીં,
મોટી કિલોમ લેવાની.
કિલોમ તો એક દાડો વહેલા ઓર્ડર આલવું પડે.
તો એવું છે, તો અહીં ચો મળશે ને આટલા બીજા
હવે આગળથી આગળ જતા રહો, છે મોલ, છે મોલમાં મળી જાય.
મળી જાય કે? હા.
વિમલ વિમલ.
મિત્રો, આપણે વાયકણ આવ્યા હતા, પણ આ વાયકણે દહીં નહીં, તો એ આપણે આગળ બીજો મોલ છે એ જવાનું છે. મિત્રો, આપણે દહીં લેવા માટે શ્રીયન મોલમાં આવી ગયા, તમે જોઈ લો. અરે મોલ, હવે આ મોલમાં પૂછશે કે દહીં મળે કે નહીં મળતી. મિત્રો, આપણે આજે ત્રીજી જગ્યાએ આવ્યા, પણ આ ત્રીજી જગ્યાએ દહીં નહીં, તો હવે આપણે ચોથી જગ્યાએ જવાનું હોય. તો આજના કરમ આપણે બહુ કાઠ હઈ, તો આપણે ગમે તે કરી અને દહીં લાવશું અને લસ્સી બનાવશું, એટલે બનાવશું, જે થવું થાય. મિત્રો, આપણે ચોથી જગ્યાએ આવ્યા હા અને વાંકણ આપણે બેનને પૂછ્યું તો બેને કીધું કે એવો કે દહીં હોય કિલો મળી રહે, તો આપણે જઈએ આપણે લેવા માટે. ચલો મિત્રો, આપણે ચોથી જગ્યાએ આવ્યા ત્યાં આપણને દહીં મળી ગયું, તો આપણે 5 કિલો દહીં લીધું. 5 કિલોના દહીંમાંથી આપણે લચ્છી બનાવવાની છે. તો હવે આપણે જઈએ છીએ ઘરે લોકેશન ઉપર.
તો મિત્રો, જો આ દહીંની થેલી તોડી નાખી છે. જો દહીંની થેલી તોડી દીધી. આમાં લઈ લેવું. જો હા હા હા, આમાં હોય. મિત્રો, વધારે ભરાઈ ગયું હતું, ઓછું કરી નાખશું. હવે એની અંદર નાખશું આપણે ખોળ.
ઓમાં એમ ના રે, કોઈ આ સીધો રે. હવે મિક્સર બાજુ. હા, જો મિત્રો, આ પવાલી ધોયેલી જ છે, આમાં લઈ લેવું. ખોડ ઓગળી નહીં, ખોડ આખી પડી.
ખોડનો જીરો કરી દો.
હા, હવે થઈ ગયું લાગે બરાબર. પહેલી એકલી ખોડ જ ગ્રાઇન્ડ કરી દેવી પડશે, તો જ મેળ આવશે, નકર નહીં આવે. થોડુંક દહીં નાખી દે. હવે આ બ્લોગ આટલા અટકાવશું. કમ્પ્લીટ લચ્છી તૈયાર થઈ જાય એટલે મળીએ હવે.
એટલે પછી કે કીધું નહીં, એની જ મેન વાત છે. તો પછી બા ઠપ કરવા જવાની વાત કરતી ને, એટલે તમારે કહેવાનું ઠપકો ચાલવો પડે. આપણા એના પ્રસંગમાં આપણે એને બોલાયો, બેહાડો તો ના કે આવી રીતનું એકલું લાવે થોડું ચાલે.
મિત્રો, જો લચ્છી તૈયાર થઈ ગઈ છે. હવે આની અંદર લાઈન નાખશું બરફ અને ડ્રાય ફ્રૂટ નાખવાનું, કાજુ ને બદામની. લચ્છી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. આ વિડીયોનું શૂટિંગ ચાલુ છે. વિડીયો પટી જાય તેના પછી ચેલેન્જ કરવાની છે, એટલે વિડીયો પટે પછી મળીએ ચેલેન્જના ટાઈમે.
એ હા, હું તો
તો મિત્રો, આ બાજુ બરફ લાવીને આપણે આજુબાજુ બરફ નાસી દીધો હો, જોઈ લો તમે.
એમ નહીં રે
અને આ આપણે લસ્સી ઠંડી થવા મૂકી દઈએ. હવે થોડું શૂટિંગ બાકી છે, એ પતાવી અને પછી આપણે ચેલેન્જ કરીએ.
એટલે મેં એમને એ જ વાત.
તો મિત્રો, હવે અંદર ડ્રાય ફ્રૂટ નાખી દઈએ, જોઈ લો.
તો હલાઈ દે.
ડ્રાય ફ્રૂટ થઈ ગયા ગાયબ. એવું તે શું થયું તે ડ્રાય ફ્રૂટ થઈ ગયા ગાયબ? તો મિત્રો, ફાઇનલી આપણી લસ્સી બની ગઈ અને આપણે હવે ચેલેન્જ કરવા ઉપર ઉતરી આયા હ. તો નંબરની ચિઠ્ઠીઓ ઉલાડી દઈએ, જોઈએ કોનો કયો નંબર આવે હ. જો. તમે અફસવરાવો પહેલા.
લોચો માર્યો.
ચિઠ્ઠી ચમ ઓમ છે.
બોલો, પેલા નંબરથી બોલો, હેડો ભાઈ.
બોલો ખરી ભાઈ.
બોલો, એક નંબર કહેવાનું.
2 નંબર.
3 નંબર.
હા, 4 નંબર.
5 નંબર.
6 નંબર.
લાવ.
તો મિત્રો, લીલાજી સાસ કે દૂધ પીતા નહીં એટલે એ લસ્સી નહીં પીવી. એ નહીં પીતા, ઠેઠથી પીતા જ નહીં.
દૂધ નહીં પીતા.
જન્મથી નથી.
તમે અહીંયા શરીર તો જોવો યાર.
તો મળીએ પહેલા રાઉન્ડમાં.
તો મિત્રો, પહેલા નંબરમાં આયા એ મેહુલજી અને 1 મિનિટનો ટાઈમ રહે. 1 મિનિટમાં મેહુલજી કેટલા ગ્લાસ પીવી લચ્છીનો, બરોબર? રેડી? શાંતિ રાખો, ઉભા રહો. સ્ટાર્ટ.
કરજો બીજું.
વાહ વાહ વાહ, રેડી રેડી રેડી.
જલ્દી હેડો, પાંચ, પાંચ, બોલે રેકોર્ડ તોડો.
આર્યું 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 આર્યું.
જલ્દી.
જલ્દી ભરો, પેલું પીવા આયા, ભરો.
પીવો.
રેડી રેડી.
હા,
જા જા, ભરો.
ત્રણ ત્રણ.
વાહ ભાઈ વાહ.
ટાઈમ કો, ટાઈમ કો બા.
સેકન્ડ બોલો.
25.
બરાબર મેહુલજી.
પીવો પીવો. જલ્દી.
વાહ વાહ વાહ, પીવો લ્યા, હું પાછા પડો યાર.
પાછા ના પણ આ ભરેલું પીવો.
સેકન્ડ કો, સેકન્ડ.
35.
એ તો હું
35 હેલા, તો કઈ નહીં થયું.
જલ્દી જલ્દી, ત્રણ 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 ત્રણ.
બે હેડી હજી.
અલ્યા, ત્રણ ત્રણ.
હા, ત્રીજું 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 યાર. મારું મન રાખો યાર, મારું મન રાખો.
અલે, અત્યારે હેઠળ ના મેલો.
ઇનામ જીત્યો લ્યા.
એક હજુ ટાઈમ છે, ટાઈમ છે.
જલ્દી જલ્દી જલ્દી.
50.
યાર, ઘા ઘા.
હા, વાહ વાહ.
લાવ, હજી હાલું.
ભરો ભરો હજી.
હજી ભરું.
ટાઈમ પૂરો થવા આવ્યો.
તો 1 મિનિટમાં મેહુલજીએ 3 ગ્લાસ લસ્સી પીધી હા. મળીએ બીજા રાઉન્ડમાં.
તો મિત્રો, બીજા નંબરમાં આયા ભોલુભાઈ અને ભોલુભાઈને એડવાન્સમાં 5 ગ્લાસ ભરીને આપી દીધો, જોઈ લો. રેડી?
ખોફ જુઓ, ખોફ મિત્રો.
સ્ટાર્ટ. એ 5 સેકન્ડમાં પૂરું લે.
લાલભા ભરવાન.
ભરવાન રાખો લાલબા.
લાલભા ભરો ભરો.
પછી રાખો.
વાહ ભાઈ વાહ.
બે. વાહ ભાઈ વાહ.
એ 15માં પૂરું, 15માં 3.
આ ચોથું.
આ ચોથું.
વાહ ભાઈ વાહ.
આ પાંચમું.
5 ગ્લાસ પૂરો.
આ છઠ્ઠું.
30 સેકન્ડ.
આ છઠ્ઠું.
વાહ ભલે વાહ.
આ બાજુ, આ બાજુ.
35 સેકન્ડ.
સાતમું.
10 10.
ભરો,
ભરો ભરો.
જા, જા.
પૂછવા ના ભરવાનો હોય તો.
સાતમું હોય.
45 સેકન્ડ.
પૂરા કરો.
હજુ પડ્યા ઘણાય.
દા દા પૂરા.
આઠ.
આઠમો. 50.
આ નવ નવ જલ્દી જલ્દી ખાઈ જઈએ.
જલ્દી જલ્દી, નવ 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 નવ.
55.
એક અડધું અડધું.
55, 55. હવે ના થાય, હવે ના થાય.
ના થાય, ના થાય.
સ્ટોપ.
સ્ટોપ.
એક મિનિટમાં 8 ગ્લાસ.
8 ગ્લાસ.
વાહ ભાઈ વાહ.
મળીએ ત્રીજા રાઉન્ડમાં.
મિત્રો, ત્રીજા નંબરમાં આવશે સદેવ. એને પહેલથી જ બે ગ્લાસ ભરી આપે, બરોબર? બધા વધારે પીવો તો આપણે ભરી આપીએ. રેડી, સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, વાહ વાહ.
ભરો ભરો.
બરાબર.
એ એ એ એ એ એ
સાત જેવી છે. હો, હો.
એ પી પી, 10 સેકન્ડમાં પૂરું ગ્લાસ. મારથી યાર કોની લીધી, કારણ કે ભોલુભાઈ ટક્કર મારી ગયા.
પીવાનું ચાલુ યાર, ઉભા રહો.
ભરીએ ભાઈ.
હો હો.
મોર મોરથી ના પાડા.
તો આજે આપણો હીરો હારી ગયો.
એ હીરો કઈ ના હારો છે.
હીરો કદી જીતી જ નહીં.
હું થયો?
બોલો.
બોલો.
ટાઈમ પૂરો થઈ જવા દો.
હાર્મોની.
હા તો મળી લીધું.
જો ખરા 8 પીન ઉભા હોય તો અહીં અમારા એ રેકોર્ડ ચૂકે.
ટાઈમ પૂરો થઈ જવા દો.
અમે તો વળી એક એક જીતતા નહીં, બધા જીતતા જ નહીં.
એક મિનિટની અંદર બે ગ્લાસ.
એક દાડો બોલું પણ દંડ લવરાઈ અને રજા મરવરાઈ બહાર મિલવાઈ અને
ભાઈ, કોણ હતો? ચોથો નંબર કોણ?
હું.
આવી જાઓ તમે.
વાત તો ભરો.
મિત્રો, ચોથા નંબરમાં આયા હે લાલભા. એમને પહેલાથી જ આપણે 5 ગ્લાસ ભરીને આપી દીધા છે, બરોબર છે? 5 ગ્લાસ પૂરા કરશી એટલે બીજા ભરીને આપવામાં આવશે. રેડી, સ્ટાર્ટ.
લે ટક્કર.
એ તૈયાર તૈયાર રાખો, એક ભર દો.
બે ખાલી થવા.
વાહ વાહ.
એક એક કે ત્રણ પીવું ને પછી ભરજો એવું કીધું.
તમને હાલ ફોન નથી જાય.
નિવેદન નિવેદન.
નિવેદન નહીં મેળવવા.
કે બહુ ઠંડી નહીં ને એટલે પી.
ના, ઈવાની ખાવી વળંદ છે.
ભરવાની ભરવાની. 20 સેકન્ડ.
સિંગ લોચા મારી.
કોમી સિંગની.
એટલે હું નતો કહેતો?
સિંગ નહીં યાર.
આજુ બધે અહીં મૂકી દો, ભૂક્કો કરી નાખો કે ના ના, આખા નાખો, આખા નાખો. કશો વાંધો નહીં, મન તો ફેર પડવાનો.
8 પીન ઉભો થઈ જશે.
તો મિત્રો, ઘરે બનાવીશું આપણે.
આટલું બધા મને કહો.
ભરવી છે?
એવું ના કરે.
એટલે પકડો, ટેબલ પકડો.
પોત તો ખાલી કરો.
ભરીએ. 47, 48, 49, 50.
બીજા પેલું પડ્યું.
વાત તો પીવો.
અરે પોત તો પીજો.
પગ બીજો જલ્દી.
હાથની એ લસ્સી પીકતા નહીં.
હજુ તો બાકી 10 મિનિટ બાકી.
અરે પોત તો ખાલી કરો.
જ્યાં લખો, એક મિનિટમાં ચાર.
જે
હજી તો.
એક મિનિટમાં 3.5, 3.5.
જો અડધું ચાર. હા.
પણ તો એ ગમે એટલા પી પણ નહીં મેળાવે.
હા હા, આ જગો જીતશે.
પાંચમા રાઉન્ડમાં આયા હી બા. રેડી બા?
રેડી.
સ્ટાર્ટ.
બા બા બા, એટલે થોડુંક જોશ આલો બા ના ખાલી.
પાંચ પાંચ.
પાંચ નહીં લે, નવ નવ. બા નવ.
પાણી બેઠા આવું.
બા નવ.
દેખા ઉપરથી જ આ ત્રણ ખાલી કરી તો સારું.
ગળ્યું યાર.
હવે ગળ્યું નહીં તમે.
આ બીજા નિવેદન વાળા લીલાજી, આ બીજા નિવેદન.
બધા નિવેદનો ના આલો.
આ તો આખું અલગ આવ્યું, ગળ્યું આવ્યું.
ખોટા ખોટા નિવેદનો આલો.
હજુ ખાટું કીધું તો મોનાય.
કે મોય સિંગ હે એવું કોકી.
સિંગ તો અમારે મજા આવે.
એટલે સીધ તો આપણે લાઈન નાસી જ નહીં અંદર, કાજુ બદામ જ નાખી.
એ કાજુ બદામ હીરે એ સિંગ.
પોતે ને કે.
પેલી સોડાની કાલની સિંગ યાદ આવે.
સિંગ મસ્તી 40.
એમાં
હાય હાય બા, તમે તો મારા કરથી જ્યાં 40 સેકન્ડમાં એક પીધું.
પટી ગયું તો હાયરા કશું ના.
50 સેકન્ડ.
તો હવે નંબર નહીં આપવાનો.
નંબર પણ લ્યા ત્રણ તો પીવો તો તમારા શરીર પ્રમાણે.
અમે નંબર મારા કરતા કોઈનો આવે નહીં, કોઈનો આવશે નહીં, કોઈ તાકાત નહીં આવી જોડો.
એક મિનિટ પૂરી.
લાલ વાસો વાળા કામે કાબરી વાળો ના ચાલે મારા આગળ.
દોઢ. તો મળીએ છઠ્ઠા રાઉન્ડ.
ખાડો કરી.
છઠ્ઠા રાઉન્ડમાં આયા છે ડાયરેક્ટર.
મોરથી ત્રણ ગ્લાસ ભરીને આપી દીધા. Ready start.
પોણી જેવી રીતે જ જાય. પોણી જેવી રીતે જાય.
બરાબર બરાબર ભાઈ, 5 સેકન્ડમાં ગ્લાસ પૂરું હોય.
બીજું ગ્લાસ પૂરું થાય.
દસમો પૂરું, બીજું.
ભરત ભાઈ.
ભરો ભરો ભરો.
વાકો વાકો વાકો, ખાય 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 ખાય.
એ હત્તરમું
પાંચ પાંચ.
હજી તો વાર છે, તમે ચાલુ કરો, ચાલુ કરો.
હત્તરમો ત્રણ.
ચાલુ કરો, ચાલુ કરો. ભરો ભરો લે, ભરો ભરો ભરો.
આ ચોથું.
એ 24.
ભરો, એ તો બગાડતા હતા, ખાલી તો બગાડતા હતા. ભરો તમે તાર. ઓલ્યા જીવ તો તું જો તારી વિકેટ જી.
વાહ વાહ વાહ.
30મું ચિયો હાર્યું?
આ પાંચમું.
આ પાંચમું આવ્યું. ઉચકાવો ઉચકાવો ઉચકાવો.
ભરો તમે તાર. ભરો.
38.
40.
40.
બોલા ગભરાટ આવી ગઈ.
બોલો, ગાડી તો ગભરાણો.
અરે,
વાહ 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 વાહ.
બોલો, ગભરાણો.
અરે, અરે,
વાહ, વાહ. મારી ટક્કર લેવા માટે.
બોલો, થોડું જ ગભરાણો તો તું.
ખાલી બે, ખાલી બે બીજા મૂકી તમે, ખાલી બે તો બોલ્યો કમ્પ્લીટ કમ્પ્લીટ કમી આવી જાય.
મરી જો મરી મૂકી જોઈએ તો આ કરત ખરા ઈ.
એક મિનિટમાં પાંચ ગ્લાસ પીધા ઈ.
તો મિત્રો, પેલા એ જણાવી દઈએ કે કોને કેટલા ગ્લાસ પીધા. પહેલા નંબરે આયા હતા મેહુલ સિંહ, તો મેહુલ સિંઘે 1 મિનિટની અંદર 3 ગ્લાસ લસ્સી પીધી. બીજા નંબરે આયા હતા ભોલુભાઈ, જેમને 1 મિનિટની અંદર 8 ગ્લાસ લસ્સી પીધી અને આજના વિજેતા એ રહ્યા છે. અને ત્રીજા નંબરે આ તો સહદેવ, તો સહદેવે 1 મિનિટની અંદર 2 ગ્લાસ લસ્સી પીધી. ચોથા નંબરે હતા લાલભા, તો એમ કે હું પોતે, તો 1 મિનિટની અંદર 3.5 ગ્લાસ લસ્સી પીધી. પાંચમા નંબરે હતા બા, જે આજના હાવથી લોસ ખાતામાં હી, 1 મિનિટની અંદર 1.5 ગ્લાસ લસ્સી અમને પીધી.
કોણ કરતી છોકરા હારો.
અને છઠ્ઠા નંબરે હતા ભરતસિંહ, તો ભરતસિંહે 1 મિનિટની અંદર 5 ગ્લાસ લસ્સી પીધી.
ઘણીક વાર તો ભૂલુભાઈ ગભરાઈ દીધા હતા.
હા, મારી ટક્કર લેવા મતા આર્યા.
તો મિત્રો, આપણે ભોલુભાઈ ઇનામ આપી દઈએ.
ભોલુભાઈ આ
વાહ ભાઈ, વાહ.
હા?
ત્રીજી
ચેલેન્જ જીત્યા છે.
ખરેખર.
આવી જ હું 300 300 રૂપિયા કરીને જીતું ને તો મહિને 9,000 રૂપિયા મારે ખાલી એકલા ચેલેન્જ ના જ આવે.
મિત્રોને કહી દો કે રિયલમાં જીતી પાછા જીતાડતા નથી.
તમે હોય ને કોઈ હાથે કરીને જીતવા દેતા નહીં હો રિયલમાં.
હા, કોનો પૈસા કોનો વાલા ના હોય. તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દો કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલ છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય
જય માતાજી.